આ હવાર હવારમાં બેયની ઘોડે સવારી ક્યાં હાલી? મમ્મી, હવે છે ને કેટલા દીની છુટ્ટી થઈ ગઈ છે તે આજે હવે કામે જાવું હે. આજે ક્યાંય નથી જવાનું. આજે ઘરે પૂજા રાખી હે. ના રે ના, પૂજા નથી રાખી ને સુંદરી હજી તો હાજી જ થઈ છે ને કઈ નહીં લઈ જાવી એને. તારે જાવું હોય ને તો જા. મમ્મી, હવે તો હું થાકી રહી હો ઘરે બેહી બેહી, અને હવે છે ને હું એકદમ બરોબર થઈ ગઈ હું. બરોબર ભલે થઈ ગઈ ને તને યાદ છે કાલ મેં હું કીધું તું? શું કીધું તું? આજે છે ને આપણા બેને જોરાવા જવાનું છે. હવે હાચે નહીં, પણ મમ્મી હવે છે ને હું હાવ બરોબર થઈ ગઈ હું તો જોરાવા જવાની જરૂર નહીં લાગતી. તને જરૂર લાગે કે ન લાગે પણ જોરાવા તો જવાનું જ છે. એ બાઈ, મમ્મી હાલશે નહીં? ના હો, જરીએ નહીં હાલે. સુરજ, તારે જવું હોય ને તો તું જા, આજનો દી સુંદરી નહીં હાલે. કાલથી લઈ જાવી હોય ને તો લઈ જાજે. મમ્મી, જોરાવામાં મારી જરૂર છે? ના રે ના, તારી કઈ જરૂર નહીં. તારે જવું હોય ને તો જા, હું સુંદરીને લઈ જઈશ ને જોરાઈ આવીશ. હા તો હું જાઉં હવે, ઘણી રજાઓ થઈ ગઈ છે. કઈ વાંધો નહીં, તું જા, તારી કઈ જરૂર નહીં. મેં નીકળા ગડી લેકે. ભલે હો તો સુંદરી, હું જાઉં ને તું રે ઘરે. અરે હા, હવે જા ને. હમ ચલે બહાર મેં ગુનગુનાતી રાહ મેં ધડકને ભી તેજ હે ક્યા કરે. હે મમ્મી, તો આપણે ક્યારે જાવું હે જોરાવા? જાશું કલાક રહીને, હવાર હવારના પોરમાં કોણ જાય? મમ્મી, જેમ બને ને એમ આપણે જલ્દી જાહું હો. કેમ, તારે ક્યાંય જવાનું હે? ના રે ના મમ્મી, ક્યાંય નહીં જવાનું, પણ મને એમ થાય હે કે ઘરની બહારે નીકળું. કેટલા દી થયા જાણે જોયું જ નહીં કઈ. ઘરમાં રહી રહીને થાકી રહી કો. તેરે આટલા દી તો એવું લાગતું તું જાણે જેલમાં બેઠી હોઉં. ના ના, તો તારે હમણાં જાહું. હું છે ને મારું કિચનનું કામ થોડુંક કરતી આવું ને પછી જઈએ, ત્યાં સુધીમાં તો તૈયાર થઈ જા. હું તો તૈયાર જ છું મમ્મી, મારે શું તૈયાર થવાની જરૂર? સાચી વાત છે મુઈ, તું તૈયાર ન થાતી, નજર લાગી જાય છે તને તો. જો હું છે ને થોડુંક કિચનનું કામ કરતી આવું, તારે ત્યાં સુધીમાં બારે આંટો મારવો હોય તો મારી આવ. ના ના મમ્મી, મારે કોઈ માણસ સામે જાવું જ નથી, મને હો સવાલ કરશે હું જઈશ ને તો. હા તો બે, હું છે ને હમણાં કિચનનું કામ કરતી આવું ને પછી આપણે બે જઈએ. એ હા. મારી માતાએ બેવ જન્મ્યા, એમાં હું નટવર નાનડો, જગાડ તારા નાથને મારું નામ કૃષ્ણ કાનુડો. એ જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે, તને મારશે મને બાળ હત્યા લાગશે.
હે બાઈ ભૂતળી, પણ ક્યાં લઈ જાય હે ઈ તો કે. ગોગડી, તું ખાલી હાલવા માંડ, કઈ બોલતી નહીં. પણ ઈ તો કે ક્યાં લઈ જાય હે? તારે ક્યાં જાવું બોલ, ત્યાં લઈ જાઉં. મારે તો ક્યાંય નથી જાવું. હા તો પછી હું જ્યાં લઈ જાઉં ત્યાં હાલવા માંડ ને એટલે બસ. ભૂતળી, આ સીતાબેન સુંદરીનું જોરાઈ આયા? કોણ જાણે હો, હજી તો કઈ સંભળાણ્યું નહીં. કેતો તો હતો કે જોરાવું હે, કોણ જાણે શું થયું. હવે જોરાવું તો હે, પણ હજી ગયા નહીં, શાયદ આજકાલ જવાનો હતો. બચારીને કેટલા દીનો ખાડો આયો કા? શું થાય લે. એ મુઈ સુંદરી બીમાર પડી હતી ને તો સીતાબેન બોલ માથે ને માથે જ હતા. માથે જ રે ને, એકની એક વહુ છે બચારાની. ઈ જે હતો ઈ સુંદરી હાજી તો થઈ ગઈ કા? હે બાઈ ભૂતળી, હવે તો કે ક્યાં જાય હી? કહું તો હું કે સની મની હાલી આવ. હે ભગવાન, કેવી બિનપડી જડી કોણ જાણે. સની મની હાલી હવે કઈ ન બોલતી. ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है, तो कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। બેબીને બોલ મીઠા પીવડાવો, બેબી મૂળમાં નથી. મમ્મી, જો આજે છે ને કોઈ મળે ને તો ઊભા ન રહેજો. એ હા, પણ કેમ? મમ્મી, આ બાયડી છે ને કેટલા પ્રશ્ન પૂછે ખબર હે, અને મને જવાબ દેવાનો જરીએ મૂડ નથી. એક તો ખબર ન પડે કે હું જવાબ દેવો અને કેટલાય સવાલ પૂછે. એ હા, નહીં ઊભી રહું બસ. પણ સુંદરી કીધી તો તારે અહીંયા ભેગે વાતો કરવી જ પડશે ને. તીદીની વાત તીદી. હે ભગવાન, મમ્મીને કોઈ ધકી ન જાવું પડે. કોઈ નહીં ધકે, તું તારે ચિંતા શું કરે હે? મમ્મી, આ બાઈયાનું કાંઈ નક્કી ના કહેવાય. હજી કેટલું દૂર હે મમ્મી એનું ઘર? એ આ આયું, હવે જરી કાલવાનું છે ખાલી. વાર લાગશે ત્યાં કને? ના રે ના, કઈ વાર નહીં લાગે. શું કરાવશે ત્યાં જઈને? હાલી હું એ જઈને એટલે તને ખબર પડશે. ये चांद सा रोशन चेहरा, जुल्फों का रंग सुनहरा, ये नील सजीली आंखें, कोई राज है इनमें गहरा, तारीफ करूं क्या उसकी जिसने तुम्हें बनाया है। રંગે રૂડો રૂપે પૂરો, દિસંતો કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા એમાં તું અરખામણો, હે જડ કમળ છાંડી જાને બાળા, રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. સીતારામ બાપા, સીતારામ બાપા. સીતારામ સીતારામ. કેમ છો બાપા? એ જો, હવે તો ભગવાનનું નામ લઈએ રહ્યો. બાપા, હું હમણાં બે દી પહેલા આવી હતી ને, હાઈ. ઠીક, તમે ઈ છો હે? હોવે બાપા, હું ઈ જ છું ને. આ જો હોસ્પિટલમાં હતી ને, ઈ તમે કીધું તો એમ કર્યું ને તો હાજી થઈ ગઈ. ના ના, હારું હારું. ડોક્ટરે તો કેટલું ટ્રાય કર્યું પણ સુંદરીની આંખ જ ન ખોલી. તમે કીધું તો એમ મેં કર્યું ને તો કલાકમાં તો આંખ ખોલી નાખી સુંદરીએ. હારું હારું, ભગવાનની કૃપા. બાપા, તમારા લીધે જ અમારી સુંદરી હે ને હાજી થઈ હે, નકર હાજી થતી જ નથી, બોલો. ના રે ના માં, આમાં છે ને મારું કાંઈ નથી, આ તો બધી ભગવાનની કૃપા હતી. રસ્તો તો તમે બતાવ્યો ને. હારું હારું. તો બાપા, હવે છે ને અમારે સુંદરીને જોવરાવું છે. કાંઈ વાંધો નહીં, અહીંયા બેસી જા બેટા. શું કરે છે બેટા તું? બાપા, હું છે ને જોબ કરું છું. અમારા ઘરે પૂજા રાખી હતી ને તો એમાં એને ભજન ગાયું તો ને પછી તીદી જ રાતે છે ને એને એવું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, હું છે ને તમને દોરો આપીશ, એ તમે છે ને તમારા પગમાં ને કાં હાથમાં બાંધી નાખજો. વહે કોઈ દી નહીં થાય ને? ના ના, કંઈ નહીં થાય. અમારી સુંદરી રૂપારી બહુ હે ને તે નજર લાગી જાય છે. એના હાટું જ હું તમને દોરો આપું હું. તમે જઈ અને ભગવાનના બટિયામાં રાખજો. જે કુળદેવીને માનતા હો ને એનું નામ લઈ અને અગરબત્તીની ખાખ હોય ને એ દોરામાં આમ લગાડજો અને પછી એને બંધાવી દેજો. એ હા, બીજું કંઈ કરવાનું હે? ના, બીજું કંઈ નહીં કરવાનું. ને વાહમાં કૂતરા હોય ને એને ખવડાવજો. એ હા. અને સુંદરી બેટા, જો તમારે છે ને એ દોરો કોઈ દી ખોલવાનો નહીં. આફુરો છૂટીને ખબર ન હોય ને પડી જાય ને તો વાંધો નહીં, બાકી તમે ખોલીને રાખી ન દેજો. એ હા, થઈ ગયું નહીં બાપા? હો, હવે થઈ ગયું હો, તમે જઈ શકો તો તારે. કઈ દેવાનું હે બાપા? ના રે ના, કઈ નથી દેવાનું. આ ઉંમરમાં હું શું ભેગું કરીને કરીશ? હા, તો હવે અમે જઈએ હો, ભલે સીતારામ. એ હા, સીતારામ હો. મમ્મી, આ વખતે કેમ આપણે ફરી ફરીને આવ્યા હે? તું તો કહેતી હતી કે કેટલા દી થયા બહારનું કાંઈ જોયું નહીં, તે જોવાનું મન થાય છે, એટલે મેં કીધું કે લે ફરી ફરીને લઈ જાઉં તો એને મજા આવે. મમ્મી, બાપાએ તો કાંઈ ન કર્યું નહીં, ખાલી એક દોરો જ દીધો. એટલું જ હોય કરવાનું, બીજું કાંઈ ન હોય. મેં કીધું તો હતું કે જરીક વાર લાગશે. મને તો એમ કે શું ને શું કરતા હશે. ના રે ના, કાંઈ ન કરે, જો જરીક વાર લાગી ને. મમ્મી, એ ડોકરા બાપા બચારા હાવ કેવા ગેઢા થઈ ગયા હે, તો એના કપડાં ધોવાનું ને બધું કામ હાથે હાથે કરી લે. શું કરે લે, કરવું પડે, કોઈ ન હોય તો કોણ સેવા કરે? તો એની ફેમિલીમાં કોઈ નહીં? ના રે ના, કોઈ નથી. એની પત્ની હતો ને એ જાતા રહ્યા ને હવે ઈ એક વધ્યા છે બાપા. તો તો એને કેટલું કામ થાય, ઘરનું કામ કરવાનું, ખાવાનું બનાવવાનું. ના ના, મુઈ ખાવાનું ન બનાવે ને ટિફિન આવે છે, તો એ ઘરનું તો કામ થાય ને. થાય ત્યાં સુધી કરે, બાકી તો શું થાય કે.
એમ તો બાપા બચારા બહુ સારા હે હો સ્વભાવના અને બધા એમાં. બાપાએ હજી સુધી કોઈને પોતાની સેવા નહીં કરાવરાવી કોઈના પાસે. આવડી મોટી ઉંમર થઈ ને બધું હાથે કરી લે, મોટી વાત કહેવાય નહીં મમ્મી? મોટી જ વાત કહેવાય ને. કેવું અસલ પાણી વહે હેર્યું નહીં? એવું લાગે હે કે કેટલા વર્ષોથી આ જ જોયું હોય. તું આટલા દી બીમાર હતી ને ઘરથી બહાર નથી નીકળી ને એટલે. મમ્મી, મને એવું લાગે છે કે ઈ બાપાની સેવા કર્યા વાળો તો ઘણા હશે. ઘણા જ હોય ને, એ આપણી સેવા કરે છે તો આપણે તો કરીએ જ ને. ભગવાન ભલું કરે એ બાપાનું. મમ્મી, એને કે છોકરા નહીં? ના રે ના, કોઈ નહીં. આ પેટ્રોલનો ભાવ કેટલો વધી ગયો હે ને જોતો ધોડાવે, જ્યાં જાવ ત્યાં ગાડી ધોડાવતા જ હોય. મમ્મી, આ બધાને છે ને પેટ્રોલનો ડીઝલનો ભાવ વધી ગયો ને ઈ દેખાય છે, પણ કોઈને પાણીપુરી દસ રૂપિયાની ચાર થઈ ગઈ ઈ કોઈને દેખાણું? આવો જોક્સ ક્યાં વાંચી આવી? મમ્મી, મેં છે ને આ વાંચ્યો નથી, મેં આ છે ને જોયો તો આ ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં છે ને fun with you day seven seven વાળા અહીંયાનામાં જોયો તો. એ આવી જ રીલો બનાવે, મને મજા આવે જોવાની. સારું લે, તો મને એ કાઢી દેજે, હું એ જોઈશ અહીંયાના. એ હા, હાલો તો હવે જાસુ નહીં? જાસુ જ ને, હાલો હાલો જઈએ. ઓ મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. જોને કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી જાય રે. રામ લખન જાનકી જય બોલો હનુમાન કી, પેલી મૂડી શોભા મારા રામના દરબારની. રાધા રમન હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો. ભૂતળી, તારે છે ને હવે જાવું હોય ને તો જાજે હો. ના રે ના મમ્મી, હવે શું જાય, અડધો દી તો પૂરો થઈ ગયો, કાલથી જઈશ. હા તો એમ કરજે. તો હવે તારે આરામ કરવો હોય ને તો કર, ખાવાનું બાવાનું તો હું બનાવી નાખીશ. ના ના મમ્મી, આરામ શું કરે, થાકીએ નથી એને હજી તો હું આરામ પૂરો નહીં થયો. તો તું શું કરીશ બોલ? તારે બારે જવું હોય ને તો બારે આંટો મારી આવજે, ભૂતળી ને ગોગડી ને બધા બેઠા જશે. ના રે ના, મારે છે ને બારે જવાનું મન નહીં. તો તું શું કરીશ બોલ? હું તો છે ને અહીંયા બેહીશ. હા તો બેહ, બીજું શું? ये चमक ये दमक ફૂલવનમાં મહક, સબ કુછ સરકાર તુમ્હીં સે હે. સુંદરી, હવેથી છે ને તારે રોજ માથામાં કાળું ટીકું કરીને જવાનું. એનાથી શું થાય? એટલે નજર ના લાગી જાય. અરે રે, શું અરે રે, રોજ કરીને જ જાજે. એ હા. મમ્મી, તમારે મને ઓલું ભજન સંભળાવવાનું છે, યાદ હે? અને શીખડાવવાનું છે. આજે હા ભરવું હે તારે? હા હા, તમે સંભળાવો તો હું હા ભરું જ ને. હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે, તને મારશે મને બાળ હત્યા છે. હે જળ કમળ છાંડી જાને બાળા. કહે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નિશ્ચય તારો કાળજ ખૂટ્યો અહીંયા તે સીધ આવ્યો. નથી ના ગણ હું માર્ગ ભૂલ્યો કે નથી મારા વેરીએ વળાવ્યો. મથુરા નગરીમાં જુગટું રમતા નાગનું શીશ હાર્યો. હે જળ કમળ છાંડી જાને બાળા. રંગે રૂડો રૂપે પૂરો નિસંતો કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા એમાં તું અરખામણો. હે જળ કમળ છાંડી જાને બાળા. મારી માતાએ બેઓ જન્મ્યા એમાં હું નટવર નાનડો, જગાડ તારા નાથને મારું નામ કૃષ્ણ કાનુડો. હે જળ કમળ છાંડી જાને બાળા. એ બાઈ મમ્મી, આ ભજન મને સાંભળવાની એવી મજા આવે ને. હે, કેવી મજા આવે? વાત ન પૂછો એવી મજા આવે મમ્મી. હવે તો તમે છે ને ટણે ટણે આખે આખું શીખી લ્યો ને પછી મને સંભળાવજો. એ હા, હું શીખી લઈશ ને પછી તને આખે આખું શીખડાવીએ દઈશ. તારો અવાજ તો મારાથી એ હારો છે. ના ના મમ્મી, આ ભજનમાં તો તમારો અવાજ જ સૂટ કરે. મને આવડી જાહે ને એટલે તને શીખડાવીશ, પછી બે હાહુ વહુ ગાશું. એ હા, તમે ટણે ટણે શીખી જાઓ ને મને જલ્દી જલ્દી શીખડાવી દ્યો. એ હું તો બીમાર હતી ને તે આખું ઘર એવું સૂનસાન થઈ ગયું તું ને બોલ, તારા વગર તો હાવ ઘર સૂનું સૂનું લાગતું હતું અને તું હાજી થઈ ને તો એવો કલરવ છે ને ઘરમાં, આખું ઘર જાણે ભરાઈ ગયું. સારું લ્યો, તો હવે તો હું હાજી થઈ ગઈ ને. તેરે ભગવાનની કૃપાથી હાજી થઈ ગઈ. મમ્મી, તમે ભેગા આવો પછી મને શું થાય? કઈ ન થવા દઉં મુઈ તને તો, તું તો મારે હુનાની હે, ખબર હે? હવે ઘર ભરાઈ ગયું ને? હો, હવે ભરાઈ ગયું હો. ये चमक ये दमक ફૂલવનમાં મહક સબ કુછ સરકાર તુમ્હી સે હે.